નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને ખાસ વીડિયો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના કપાસના બજાર ભાવને લઈને આવક શું છે મિત્રો, કેટલા ક્વિન્ટલની આવક છે, કેટલા ટનની આવક છે અને અત્યારે ગુજરાતમાં સરેરાશ અને મહત્તમ બજાર ભાવ શું ચાલી રહ્યો છે, ભાવની સ્થિતિ કેવી છે, એના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાની છીએ. અને અત્યારે ખેડૂતોને હવે સારામાં સારો કેટલો ભાવ મળી શકશે અને હવે મિત્રો જે આગળના ઇમ્પોર્ટ ડ્યુટી ઘટી છે જેના કારણે હવે ભાવ વધવાની સંભાવના કેટલી વધવાની છે એના વિશે પણ આપણે આજના વિડીયોમાં માહિતી મેળવવાની છીએ. તો મિત્રો વિડીયોમાં અંત સુધી રહેજો, બન્યા રહેજો, ધ્યાનથી માહિતી સાંભળજો મિત્રો, તમામ માહિતી કામની છે. મિત્રો જો ચેનલમાં નવા આવ્યા હોય અને આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વીડિયો જોવા માગતા હોય તો મિત્રો આપણી ચેનલે અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલી ઘંટડી બટનને જરૂરથી દબાવી દેજો. મિત્રો આપણે આપણી ચેનલમાં દરરોજ સારા અને સો ટકા સાચા સમાચાર અને ભાવની માહિતી આપીએ છીએ, જેનાથી ખેડૂતોને ખૂબ જ મદદ મળે છે પોતાનો ભાવ વેચાણ કરવામાં અને માહિતી જાણવામાં. અત્યારે મિત્રો યુટ્યુબ ઉપર ખોટા ભાવ અને ખોટા બજાર ભાવ જાણીને તમારે તમારા કપાસના બજાર ભાવને સરખી રીતે તમે જાણી નથી શકતા અને તમે ગેરમાર્ગે દોરાઈ જાઓ છો. પણ આપણે એવું નથી કહેતા મિત્રો, આપણે સારું અને સો ટકા સાચી માહિતી આપતા રહીએ છીએ. તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અત્યારે મિત્રો વાત કરીએ તો અત્યારે એવરેજ સૌથી નીચામાં નીચા ભાવની વાત કરીએ ગુજરાતમાં તો એ છે મિત્રો ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એક ક્વિન્ટલ એટલે પાંચ મણ થાય છે મિત્રો, સો કિલો. ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ છે. એટલે મિત્રો એક મણનો લગભગ આઠસો સાડી આઠસો જેટલો થાય છે. અને સૌથી ઊંચામાં ઊંચા ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો આપણે જાણીએ કે અત્યારે ગુજરાતમાં ટોપ ચાર એવા કયા માર્કેટયાર્ડો છે જેમાં સૌથી વધુ આવક નોંધાઈ છે. તો મિત્રો પહેલા નંબર ઉપર છે રાજકોટ માર્કેટયાર્ડ. એમાં મિત્રો અત્યાર સુધી અત્યારે હમણાં બસો ને નેવું ટનની આવક થઈ છે. મિત્રો એક ટનમાં પચાસ મણ થાય છે એટલે એવા બસો ને નેવું ટન. અને બીજા નંબરે છે મિત્રો બોટાદ માર્કેટયાર્ડ, એમાં મિત્રો બસો ને અગિયાર ટન આવક છે. ત્રીજા નંબરે છે મિત્રો અમરેલી માર્કેટયાર્ડ, એમાં મિત્રો એકસો ને પંચાણું ટન આવક છે. અને ચોથા નંબરની મિત્રો વાત કરીએ તો એ છે મિત્રો જામનગર માર્કેટયાર્ડ, ત્યાં મિત્રો છ છાસઠ ટન આવક થઈ છે. અને મિત્રો કુલ આવક નવસો ને આઠ ટન થઈ છે, જે અત્યાર સુધીમાં સૌથી વધુ છે. અને અત્યાર સુધીના સૌથી વધુ બજાર ભાવની વાત કરીએ તો એ છે મિત્રો આઠ હજાર સાઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. અત્રે એટલે મિત્રો આ આ ભાવ લગભગ સાડી પંદરસોથી સોળસો રૂપિયા પ્રતિ મણનો છે. એટલે મિત્રો આઠ હજાર સાઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એક ક્વિન્ટલમાં મિત્રો પાંચ મણ આવે છે, તો એ ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો. હવે મિત્રો જે ઇમ્પોર્ટ ડ્યુટી ઘટી છે એના કારણે હવે કપાસના બજાર ભાવમાં વધારો સીધો થવાનો છે, કારણ કે મિત્રો લાવવા જવાનો ખર્ચ ઘટે એટલે પછી બજાર ભાવ વધવાનો જ છે. તો હવે આગળ જતાં તમારે તમામ જે તમે તમારો કપાસનો હવે તો ઘણા દેવાઈ ગયો છે, પણ હજુ જો તમારે બાકી હોય તો મિત્રો હવે તમારે હજુ થોડુંક સાચવાય એમ હોય તો સાચવી લેજો મિત્રો, કારણ કે હવે ભાવ બહુ સારો મળવાનો છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય અને માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલી ઘંટડી બટનને દબાવી દો અને વિડીયોને લાઇક કરીને એક સારો કોમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો.